એક ભેંસ, એક ખડેલી અને એક પાડી, ટોટલ 3 પશુ વેચવાના છે. એકદમ વ્યાજબી ભાવે તમારે જે પણ પશુની ખરીદી કરવી હોય તે મળી જશે. વિડીયોની અંદર ત્રણે ત્રણ પશુની ટોટલ માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. તો ટોટલ 3 પશુ વેચવાના છે. એક ભેંસ છે, એક પાડી છે ને એક ખડેલી છે. એકદમ વ્યાજબી ભાવે મળી જશે. વિડીયોની અંદર ટોટલ માહિતી આપીશ. સૌ પ્રથમ તમને ભેંસની વાત કરું તો તમે જે ભેંસ જોઈ રહ્યા છો આ ભેંસ ચોથા વેતરની અંદર છે. ચોથું વેતર વ્યાસે અને 20 દિવસની કાચી છે, એટલે કે 20 દિવસ પછી આ ભેંસ વ્યાઈ જશે ચોથું વેતર. અને આગળના વેતરમાં એટલે કે ત્રીજા વેતરની અંદર 7 લીટર દૂધ હતું. તમે જોઈ શકો છો વિડીયોની અંદર ભેંસ આગળના વેતરમાં 7 લીટર દૂધ હતું. સાવ સોજી ભેંસ છે. રૂબરૂ સ્થળ પર જોઈ રૂબરૂ ચેક કર્યા બાદ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે અને કોઈ પણ પશુ લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા વિના ન જતા, વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ભેંસની કિંમત 65,000 રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. અને તેની સાથે એક ખડેલું છે અને એક પાડી છે, આ બંને પણ આપવાના છે, જેની કિંમત 90,000 રાખવામાં આવી છે. કિંમતમાં ત્રણે ત્રણ પશુનો ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. તમામ પશુ ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો મોરબી અને રાતાભેર ગામે જોવા મળશે. પશુ લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. 78749 વાળા નંબર પર કોલ કરી કોઈ પણ પશુની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.